ગોધરા સબ જેલ ખાતે કેદીઓ માટે જેલ પ્રશાસન દ્વારા ગોધરા ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સકારાત્મક વિચારો દ્વારા સમાજમાં પરિવર્તન અંતર્ગત પ્રેરક અને રમૂજી કવિ સંમેલનનો કાર્યક્રમ યોજાયો હતો. ગોધરા સબ જેલ ખાતે પ્રેરક અને રમૂજી કવિ સંમેલન કાર્યક્રમમાં ગોધરા નગરના સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિ હાજી ફિરદોસભાઈ કોઠી, સુનમભાઈ ગાજીપુરવાલા અને સોફિયાભાઈ જમલ, દિલુ હાજી તાહિરભાઈ, પ્રદીપભાઈ સોની અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સામાજિક આગેવાનોએ પોતાના મંતવ્યો રજૂ કરી કેદીઓને ફરી કોઈ ગુનો ન કરવા અને સારા નાગરિક બની સમાજની સેવા કરવા પ્રેરણાદાયી સંદેશ આપવામાં આવ્યો. સાથે ગોધરા નગરના હાસ્ય કલાકાર પ્રકાશભાઈ રાણા અને શુક્લ નાઓના હાસ્ય સાથે મનોરંજન કર્યું અને ઉત્તર પ્રદેશના કવિ અલવી નાઓએ પણ રજૂ કરેલ ગીત ગઝલ. ત્યારબાદ ગોધરા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે જેલ ડીજી ડોક્ટર કે એલ એન રાવની માહિતી અને માર્ગદર્શન મુજબ જેલ સુધારણા કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં જેલના કેદીઓ મુક્ત થયા બાદ ફરી કોઈ ગુનો ન કરે અને સમાજમાં એકીકૃત થઈ જાઓ. તેથી જ બંદીવાનોનો સંકલ્પ થયો, અમારે અહીંથી જવું પડશે અને અમે ક્યારેય પાછા નહીં આવીએ એવા સંકલ્પ પણ લીધા. અને તેમણે વધુમાં જણાવ્યું કે હાલમાં જેલની અંદર કેદીઓ માટે દરરોજ સવારે એક કલાક માટે ધ્યાન યોગ શિબિર ચાલી રહ્યા છે. આગામી દિવસોમાં બંદીવાન દ્વારા પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે.